ફાયર બ્રિગેડ ગણેશ મંડળોના સંચાલકો સહિતના અન્ય વિભાગો સાથે સંકલન કરીને શહેરમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે સાથે જ સુચારો વ્યવસ્થા પણ કરવામાં આવી છે આવતીકાલથી ગણેશ ચતુર્થી ઉજવણી આ તહેવાર વડોદરા શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી અડવાન્સ પ્રિપેરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપણા મૂર્તિ કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે અને સ્તરીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થા ના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારની આપણા તૈયારીઓ થઈ ચૂક્યા છે ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેલ મીટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલ મેં આપણા સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકો ને તૈનાત કરે સુરક્ષાને ને ધ્યાન રાખી સીસીટીવી કે ક્યુ મેકર અને ફાયર સેફટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સટિંગ્વિશર વગેરે નાખવા માટે વિગતવાર એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપણે પૂરું પાડી છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ 1092 પંડાલ ચલાવનાર જે આયોજકો છે આ આપણા પાસેથી લાઇસન્સ મેળવી ચૂક્યા છે મહત્વમાં સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે છવ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહોલ્લાઓમાં હાઉસિંગ કોપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે આ પણ સંપન્ન થનાર છે લગભગ આપણા દર વર્ષે બારસો પચાસથી વધારે લોકો લાઇસન્સ મેળવીને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે આ વર્ષે પણ લગભગ એ જ સંખ્યામાં સ્થાપના થવાની આપણા અપેક્ષા છે તો સુરક્ષાના પરિપ્રેક્ષમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતું હતું આ અંગે પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ બીએસએનએલ આરોગ્ય વિભાગ અને કલેક્ટર કલેક્ટરેટ ફાયર સર્વિસેસ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો સાથે પણ આપણે ડિટેઇલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષ્યમાં અને સાથે સાથે આવતા અગિયાર દિવસ સુધી ચાલનાર આ તહેવારના રોજે રોજ જે પૂજા આરતી દર્શન આના પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અને સંકલનના મુદ્દાઓને ધ્યાને રાખીને કરી છે ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ ગુડ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામે ક્રેકડાઉનનું એક્ટિવિટી ઇન્કલુડિંગ બુટલેગર્સ ગેમલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનું આપણા જે પ્રિવેન્ટીવ નું હોય તરીફાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે એમના પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરીશ આ બંદોબસ્ત દરમિયાન સીસીટીવી બોડી કેમેરા ડ્રોન કેમેરાના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે ત્યારે આપણા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે આપણા જે થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ કેમેરાઓ પીએમસીના આપણા વિશ્વાસ વેસ્ટ અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો પચાસથી વધારે કેમેરાઓ સાતસો પચાસ જેટલા બોડી કેમેરા એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી આના પણ આપણે ઉપયોગમાં લેવાના છે સાથે સાથે સાઈબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાંચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે साइबर स्पेस में चलती एक, एक्टिविटी ऊपर काफी नजर रखी छे અને સમગ્ર બંધવસના મહત્વને ધ્યાને રાખી આપણે एडिशन सीपी डीसीपीઓ एसीपी તમામ थाना અમલદાર સબ ઇન્સ્પેક્ટર ને 2500 થી વધારે માતમ સંખ્યામાં પોલીસ અધિકારી પણ આ બંધવસમાં तैनात રહેશે આપના પાસે ઉપલબ્ધ તરણ કંપની اسआरपी ઉપરાંત આગમન્ય યાત્રાના જુવેદન ચિંતાને ધ્યાને રાખીને આપણે વધારાના બે કંપની તૈનાત કરી છે સમગ્ર ત્યોહાર દરમિયાન આ કંપનીઓ પણ તૈનાત રહેશે સાથે સાથે ડીસીબી પીસીબી એસઓજી અને ક્યુઆરટીના જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના બ્રદન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ ઉપર કે ડી પોઈન્ટમાં કે ઉપરાંત રિઝર્વ તરીકે વજ્ર વરુણ અને એન્ટી રેડ કિટ સાથે સ્પેશિયલાઇઝ ટીમ પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈ પણ